નમસ્કાર દર્શક મિત્રો, આપના ભારત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટ, વડોદરા દ્વારા ઉત્તરાયણના તહેવાર દરમિયાન દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દરેક પંખીઓ અને દરેક જાનવરો માટે સારવાર અને તેમને ટ્રીટમેન્ટ પણ આપીએ છે અને તેને વધારે પ્રોબ્લેમ હોય તો હોસ્પિટલ પણ મોકલીએ છે, જેના સારી રીતે ટ્રસ્ટ ચાલે છે. જેમાં જયેશભાઈ પટેલ અને તેમની ટીમ દ્વારા પંખીઓ માટે રેસ્ક્યુ સેન્ટર પણ લાગવવામાં આવે છે અને તેમણે પ્રજાને પણ એક સંદેશ આપ્યો છે કે ચાઇનીઝ દોરી, તુક્કલ, પ્લાસ્ટિક તથા થ્રેડ વિથ સિન્થેટિક કોટિંગ દોરીથી મનુષ્યને તથા આકાશમાં ઉડતા પક્ષીઓને ઈજા થતાં મરણ થાય છે, જેથી આવા ચાઇનીઝ દોરીનો ઉપયોગ નહીં કરવા પર સંદેશો પાઠવ્યો હતો. પર્યા
સી વડસર રોડ પર અ, અમારું આ સેન્ટર આવેલું છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની જોડે પાછલા પંદર વર્ષોથી અમે લોકો આ વર્ક કરી રહ્યા છે આપણા અ, વડોદરા શહેર માટે, અ, પક્ષીઓ માટે, પર્યાવરણ માટે. તો આ ઉત્તરાયણનો પર્વ છે, એના માટે જ્યારે બી પક્ષીઓ એન્જર્ડ થાય છે, તો પક્ષીઓ એન્જર્ડ થવાના કારણો છે કે પક્ષીઓ એન્જર્ડ થવાના કારણ છે આ દોરા. આપણે જ્યારે બી આપણો તહેવાર છે, આપણી સંસ્કૃતિ છે, તહેવાર મનાવો. સવારના વહેલા પતંગ ના ઉડાવો, કેમ કે પક્ષી આપણી જેમ બી બહાર એ ચણવા જતા હોય છે, ફરવા જતા હોય છે, એમના બચ્ચા માટે ચણ લેવા જતા હોય છે. એવી રીતે સવારે વહેલા ના ચગાવો અને સાંજે મોડા ના ચગાવો, કેમ કે પાછા આવતા હોય છે, એમના એમના પોતાના ત્યાં આગળ પાછા આવતા હોય છે કે ભાઈ બચ્ચા માટે ખાવાનું લઈને આવતા હોય પાછા. આપણી આપણે ઘેર જેમ જઈએ છીએ, એ લોકો એમના પોતાના માળામાં જતા હોય છે, તે ટાઈમે ખવાય છે. અને ઉત્તરાયણ આપણે તહેવારો આપણા બહુ ઉલ્લાસભેર આપણે બધા મનાવતા હોઈએ છીએ. તો આ ઉત્તરાયણનો તહેવાર એક એવો થઈ ગયો છે કે ત્યાં આગળ આ બહારની જે ચાઇના દોરી છે એ જ્યારથી આવી છે ત્યારથી ઘાતક એક્સિડન્ટો થવા લાગ્યા છે, જે આપણા ગળા બી કપાય છે અને પક્ષીઓના તો મૃત્યુ જ થાય છે આનાથી. આ દોરા તમે જોઈ શકો છો કે એટલા બધા એવા છે કે ચપ્પુની ધાર હથિયાર કરતાં બી હેવી છે અને પડતાય તમને આ એની પર વાર થઈ જાય છે. તો બિચારા અબોલ પક્ષીઓનો તો શું હાલ થતો હશે. સેન્ટર પરથી અમે આજે આજથી સવારે જેટલા પક્ષીઓને અમે મોકલ્યા છે ટ્રીટમેન્ટ આપીને, વન નાઇન સિક્સ ટુ પાસેથી ટ્રીટમેન્ટ લીધી છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એને સારવાર માટે આગળ મોકલી દીધા છે. એને જો તમે રૂબરૂ કંઈ ને કંઈક વિડીયો જોશો તો તમને પોતાને હાનિ લાગશે કે આ આ કેટલું બધું એને પીડા થઈ રહી છે. તો અમે તમારા માધ્યમથી લોકોને મેસેજ આપવા માંગીએ છીએ. વડોદરા શહેરમાં ચારેય બાજુએ આવા સેન્ટરો દરેક દરેક એનજીઓના લાગ્યા છે, દરેક જગ્યા પર ફોરેસ્ટની ટીમો મૂકેલી છે. કંટ્રોલ રૂમ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ, કમિશનર સાહેબે બહુ આ ફેરી ચાઇના દોરી પર બહુ એકદમ ઘનિષ્ઠ કામ કર્યું છે, બહુ બધાને પકડ્યા છે બજારની અંદર. તો તમારી આજુબાજુ ક્યાં બી ચાઇના દોરી દેખાય કે ચાઇના દોરીથી કોઈ પતંગ ઉડાવતા હોય તો કંટ્રોલ રૂમ પર સો નંબર પર ફોન કરો, તાત્કાલિક એ ભાઈને કાયદાકીય પ્રવૃત્તિથી બંધ કરાવો. આપણે એની જોડે ઝઘડવાની જરૂર નથી, બસ આપણે એને ખાલી માહિતગાર કરવો છે. બસ જેટલી જાગૃતિ લાવશો એટલું આપણે તહેવારો સારી રીતે મનાવી શકીશું, અબોલ પક્ષીઓના મોત નહીં થાય. ઘણીવાર અબોલ પક્ષીની જોડે જોડે આ દોરા જ્યાં પડ્યા હશે વેસ્ટ દોરા, તો આપણા નાના બાળકો બી રમતા હશે અને નાના બાળકો રમતા હશે, એમના હાથમાં કે એમના પગમાં ભરાઈ ગયું અને એ લોકો ખેંચશે દોરા કાઢવાની પ્રવૃત્તિ માટે, તો એમને નહીં ખબર કે આ દોરા ચપ્પુની ધાર જેવા છે, તો એમને બી કંઈ ને કંઈ આ ઘાત નુકસાન થશે. એટલે અમે આપના માધ્યમથી એ જ કહેવા માગીએ છીએ રોજ રોજ કે આજે આ સેન્ટરનો અમારો પાંચમો દિવસ થયો છે, ઉત્તરાયણનો આપણો બીજો દિવસ છે સરસ. અને આગળ જેટલા બી દોરા વેસ્ટ પડતા હોય એ વેસ્ટ દોરાને લોકો ભેગા કરી લો તમારી આજુબાજુથી, દરેકના ઘરના દરેકના અગાસી પર દરેકને ઝાડ પર હાથ પહોંચતો હોય એ આ દોરાઓને ભેગા કરીને એને બાળી દો. અને જ્યાં બી તમને કંઈ આવું દેખાય અંજળ પક્ષી તો અમને કોલ કરો. અમારો નંબર છે nine double two seven one zero double one eight five. Shri Sai Dwarkamai charitable trust. બસ ઉત્તરા સારા તહેવારો મનાવો અને દરેક જાગૃત થાઓ અને દરેક થોડું થોડું કામ કરો. જો દરેક જણ કામ કરશે તો આ બધી વસ્તુઓને આપણે સારી રીતે માણી શકીશું અને આપણાને કોઈને જાનહાનિ નહીં થાય. પર્યાવરણને બચાવીશું તો આગલું જનરેશન છે એ લોકોના માટે આપણે જીવી શકીશું, એમને જીવાડી શકીશું. ફરી એકવાર આપને અમારી ટીમ પ્રત્યે ધન્યવાદ. આ અમારી આખી ટીમ, અમારી ટોટલ સિત્તેર વોલેન્ટિયરની ટીમ છે, એ બરાબર પોતપોતાના કામે અલગ અલગ રીતે દોડે છે. કોઈ ડૉક્ટર્સ છે, કોઈ ટીચર્સ છે, કોઈ પોલીસમાં છે, કોઈ અ, પોતાના બિઝનેસમાં છે, દરેક જણ અહીં જોડાયા છે, કેમ કે દરેક જણ પોતાની ફિલ્ડમાં કંઈ ને કંઈક કામ કરતા હોય. પણ આજે આ બધા દર વર્ષે જોડાઈને પોતાનો તહેવાર નથી મનાવતા. જ્યારે એમને ખબર પડે છે અમારી જોડે આ જોડાયા છે, તો એમને ખબર પડે છે આ આની જાનહાનિ કેટલી થાય છે, તો એ લોકો બી અમારી જોડે ને એમની ફેમિલી બી. આજે સિત્તેર જણ મારી જોડે જોડાયા છે, તો ઇન્ટુ ગણી લો, ઘરમાં પાંચ જણ જેટલા દસ જણ, તો આટલા બધા લોકો આ તહેવાર નહીં મનાતા. એવી રીતે વડોદરાની અંદર ચાલીસથી પચાસ કાઉન્ટરો લાગે, આ સેન્ટરો લાગેલા છે, તો એ સેન્ટરમાં બહુ બધા અલગ અલગ વોલેન્ટિયરો જોડાયા છે. કદાચ અમે સાંભળ્યું છે કે અમારા I card issue થયા છે એક હજારથી વધારે. અ,